માથે
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર અને બધાને જય ભોળાનાથ. આજ કેમ કે નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે.
જય માતાજી, જય રામાપીર. આજ છે બેસતો મહિનો અને આજ બેઠો છે શ્રાવણ મહિનો.
એટલે આપણે જવાનું છે.
આપણે આજ જવાનું છે ભોળાનાથે. આજથી પેલો શ્રાવણ મહિનાનો સોમવાર છે.
પહેલો સોમવાર અને શ્રાવણ મહિનો.
એટલે આપણે જવાનું છે દર્શન કરવા અને આ લોટી જળ ચડાવવાનું છે ભોળાનાથને.
ત્યાર કરીને. અને આજ પહેલો સોમવાર છે.
પેલો સોમવાર છે.
અને શ્રાવણ મહિનાનો પહેલો જ દિવસ છે, એટલે બીજું હારે થઈ ગયું છે, પહેલો સોમવાર ને પહેલો દિવસ. તો આપણે જવાનું છે ભોળાનાથે પૂજા કરવા.
પૂજા કરવા.
તો હાલો આપણે હવે જઈએ.
પૂજા કરવા જઈએ છે.
અને અમારા ગામનું ભોળાનાથનું મંદિર કેવું છે તમે પણ દર્શન કરજો દેવ. તો હાલો હવે જઈએ.
ઓલી થેલી છે ને એમાં આ થાળીમાં ચોખા નાખી દેજો એટલે.
હા, એ બધું એમાં મૂકી દો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એના તો પેટી
ક્યાં પેટી?
જો ને
છે.
ચાલ લઈને આંગળી હતી. પછી તો આંગળી ખેંચવા ઘણું થયું. ખેંચાણી નહીં ને પછી અહીંથી ભાંગીને કસાઈ થઈ ગયો મને એમ તો બધું.
મહાદેવ મહાદેવ.
એને આંગળી કે નીકળી બ્લાઉઝમાંથી નીકળી
જય ભગવાન, જય ભગવાન.
આંગળી.
ત્રિગુણાકારમ ત્રિગુણાપાસનમ વિનિશિવાર્પણમ. ઓમ ત્રિજનમ ત્રિનેત્રમ ત્રિગુણાકારમ ત્રિરમણ પાસનમ વિનિશિવાર્પણમસ્તુ. ઓમ ત્રિદમ ત્રિનેત્રમ ત્રિગુણાકારમ ત્રિરમણ પાસનમ વિનિશિવાર્પણમસ્તુ. ઓમ ત્રિજનમ ત્રિનેત્રમ ત્રિગુણાકારમ ત્રિરમણ પાસનમ ત્રિશિવાર્પણમસ્તુ. ઓમ ત્રિદમ ત્રિનેત્રમ ત્રિગુણાકારમ ત્રિરમણ પાસનમ ત્રિશિવાર્પણમસ્તુ. ઓમ ત્રિદમ ત્રિનેત્રમ ત્રિગુણાકારમ ત્રિરમણ પાસનમ ત્રિશિવાર્પણમસ્તુ.
એલો ભાઈ જઈ આવ્યા સામે? હે?
એ બટાવો ઓલી થાળી એક ચોખાની આગી જાવ દે એટલે હરખું હલાય બસ.
એ ભગવાન.
કંઈક એ ચડાવવા તેણે તો દીધી પાથરી. મેં કીધું હવે જ્યાં છે ત્યાં પૂરું કરવાનું.
ભવાની ભવાની, જય મહાવીર, જય મહાવીર. જય જય રામ સીતારામ, જય જય રામ. નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય. જય ભગવાન.
ઓલા મંદિરે જાઓ તમે? દુકાન ઘરે જાઓ?
દુકાને જાઓ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સીતારામ, જય ભોળાનાથ, જય મા ભવાની ભવાની જય.
સારું બેટા. હા, સારું સારું. એ ન આવ્યું કાંઈ નહીં, પણ બહુ શરૂ કર્યું છે ને તો સારું.
અમે આવી જ છે ભાઈ.
એટલે જ કહું છું, માયુસ નથી આવતા કોઈથી મંદિર.
એને કોઈ ટાઈમ નથી.
ટાઈમ તો કાઢવો પડે.
એમ કાઢવીશ નહીં એને હાઈટ નો.
હા, એટલે જ કહું, બહુ શીખ્યું સારું છે.
એમ તો કહું છું, બેન હાઈટ નો કાઢવીશ નહીં.
તો મિત્રો, આપણે વૈયા છીએ ભોળાનાથના દર્શન કરીને વૈયા છીએ. તો જવાનું છે આપણે ઘરે. એ તો અમારા ગામનું ભોળાનાથનું મંદિર, બધા પૂજા કરતા હતા. આજ તો સોમવાર હતો, આજ પહેલો સોમવાર છે શ્રાવણ મહિનાનો. ગયા હતા આપણે ભોળાનાથના મંદિરે. તો આપણે ભોળાનાથે જઈને વૈયા મંદિરે અને હવે આપણે નાની શિવલિંગ લાવ્યા છીએ. આપણે એની પૂજા કરવાની છે. બાકસ, આમાં અગરબત્તી.
બાકસ મંદિરમાં પડી રહ્યું છે, નીચે બેહાઈ ગયું છે. બાકસ લેવા છે દિવાળી, નકર અંદર હતું.
ઓમ.
આજ પેલો સોમવાર છે કા?
શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, એટલે આપણે ઘેરે શિવલિંગ લાવ્યા છીએ, એની આપણે પૂજા કરવાની છે. પણ ભોળાનાથે તો રોજ આવવાનું તો મંદિરે, તો આપણે ઘેરે લાવ્યા છીએ નાની, તો એની પણ આપણે રોજ પૂજા કરવાની છે.
આખો શ્રાવણ મહિનો રહેવાનો છે પાછો?
શ્રાવણ મહિનો પાછો રહેવાનો છે.
15 દિવસ તો વગા રહેશો.
આમ બીલીપત્ર પાછો રોજ લાવવું જોઈએ આવું.
લાવવું જ જોઈએ ને, ફૂલે લાવવાના છે.
ફૂલ.
ફૂલ વાડીએ જઈએ એટલે લેતા આવશો ગુલાબનું.
લાવવાના, રોજ પાણી ચડાવવાનું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ
સાનલો કરી નાખો તમારા કપાળમાં સંદનનો તો કર્યો.
આને આપણે તુલસીમાને ક્યારે મૂકી દેવાનું છે. તું પીકે લાગી લે, બરાબર. આપણે પૂજા કરી લીધી, હવે એ પૂજા કરે છે.
દર્શન કરી આવ્યા ભોળાનાથે, લોટો ચડાવી આવ્યા.
હા, દસ. હા,
હવે આપણે અહીંયા પૂજા કરી લેવી.
ઘેરે પૂજા કરવાની છે. એમાં સંદન પલાળીને તૈયાર કરી નાખ્યું અને શિવલિંગ લાવ્યા હતા, એ ઘેરે પણ પૂજા એની થાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
આ રીતની ઘેરે પૂજા કરવાની છે. હવે એને તુલસીમાને ક્યારે મૂકી દેવાનું છે, પછી રોજ એની પૂજા કરવાની, રોજ એને રોજ પાણી ચડાવવાનું, રોજ લોટો ચડાવવાનો હોય એને, તો એ મૂકી દેવાય ત્યાં.
દરરોજ લોટો ચડાવવાનો, અગરબત્તી કરે,
તો આપણે એને હવે તુલસીમાને ક્યારે મૂકી દીધું છે અને બધું ત્યાં મૂકી દો. અગરબત્તી, આ પૂજા કરી નાખ્યો.
પૂજા કરી નાખી છે.
રોજ પૂજા સવારે કરવાની હોય એની, રોજ પૂજા સવારમાં કરવા, બસ ને ખોડી દો અને હોય આવવાની. તો એ રીતના રોજ એને પૂજા કરવાની છે. આપણે મુકાઈ ગઈ છે. હા, અહીંયા છે ને શીબડાનો વેલો છે, આમાં શીબડા આવશે એટલે આપણે ભોળાનાથને ધરવાના છે અહીંયા. તો મિત્રો, આપણે ભોળાનાથના દર્શન કરીને વહી આવ્યા. ઘેરે શિવલિંગ લેવા એના પણ દર્શન આપણે કરી લીધા. હાડી ન પહેરો તો હાલશે માથે તમ તારે, ભોળાનાથને ખબર તો હા બસ એમ. તો પૂજા ભોળાનાથને કરી નાખી, ઘેરે શિવલિંગ લેવા એની પણ પૂજા આપણે કરી નાખી છે. તો હવે આપણે અહીં વિડીયો આપણે અહીંયા પૂરો કરવાનો છે, કેમ કે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ એટલે રોજ ભોળાનાથે જવાનું જ હોય. હા, એમ કે રોજ ભોળાનાથે જવાનું, દર્શન કરવા જવાનું. સવારમાં શ્રાવણ મહિનો રહેવો હોય તો ઠીક છે, ન રહે તો હાલશે એ તો.
એટલે આપણે રહેશું શ્રાવણ મહિનો.
હા ભાઈ, હા, જેને રહેવો હોય એ તો ભલે રહે.
જેટલા દિવસ રહેવાય
આપણે જોઈએ કેટલાક દી રહેવાનું છે, 8 દી રહે, 10 દી રહે, બાકી જાજુ તો કઈ રહેવાનું થાય તો નથી.
જેટલો રહેવાય છે એટલો રહેશું.
હા, એ શ્રાવણ મહિનો રહેવાનું એટલું રહેશે. તો આપણે અહીં વિડીયો પૂરો કરશું. તો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછા ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ચાલે ગયો બધાને બાય બાય.